72, 73, 74, 75, 75 રૂપિયા. હાલો, 75 રૂપિયા ભાઈ, સારા માલના પૈસા રૂપિયા.
મારે આવે એક અને એને.
હા, 52 રૂપિયા, 58, 58, 58 રૂપિયા, 58 રૂપિયા ભાઈ.
40, 40 રૂપિયા.
હલો ભાઈ, ચાર છે ભાઈ, બરોબર છે.
ગુવાર આવેલો નો ભાવ.
શાંતિભાઈ.
મનના 40 રૂપિયા, 40 રૂપિયા ભાવ છે ભીંડામાં.
એક એક લઈ લો.
આવડી આ મારી.
70 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
આ બનજો.
તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો એવી આપણને આશા છે. તો વિડીયોમાં આપણે એક ખાસ કરીને આગળ તમને જે રીંગણામાં ઉત્પાદન કઈ રીતે વધારવું, ઘણાના ફોન આવે છે, પણ આપણે પૂછીએ ખોરાકમાં શું આપ્યું, તો ત્યાં ધીરે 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 સરવાળો હોય છે. કોઈ નીચે ખોરાકમાં ધ્યાન આપતું નથી. 90% ખેડૂત, 90% ખેડૂતો નીચે શું દેવાનું છે એ ખબર નથી, ઉપરની ખબર છે ઈળની દવા નાખવી છે, હા નાખી દઈએ. જીવાત આવી છે સફેદ લીલી પાંદડામાં જોયું આવી ગઈ એ કરી નાખ, પણ ટાઈમે ખોરાક દેવો, કેટલા દિવસે દેવો, કયો દેવો એ હજી માહિતી નથી, એવું મારું કહેવું છે. બાકી તમને લાગતું હોય રેડી છે તો ઓકે છે. બાકી આ ત્રણ ખોરાક કહું તમને, ગ્રીન વીટર રેડી જુઓ, આ કાલે 2 થી 3 ખેડૂત મિત્રો વિડીયોના માધ્યમથી આવ્યા હતા, રેડી લઈ ગયા છે. 1 કિલો તો એક ખેડૂત 3 કિલોની ખરીદી કરી, 3 કિલો આ લઈ ગયા અને એક ખેડૂત 2 કિલો આ લઈ ગયા. પછી બીજા ખેડૂત પણ 1 કિલો. કાલે 3 ખેડૂતે આની ખરીદી કરી, રીંગણાવાળા 3 ખેડૂત રેડી. હવે ઘણા ખેડૂત મિત્રો વિડીયો જોવે છે તો જાણ કરી દો, તમે કોઈ ડુંગળી બનાવી હોય પકવવા માટે, ડુંગળી બનાવવામાં થ્રીપનો હેવી એટેક છે, તો તમે પછી કદાચ જીરું બનાવે, બીજા વિડીયોમાંથી વિડીયો જોતા હોય બીજા જિલ્લામાંથી, તો એમાં થ્રીપ્સ જાય નહીં, તો એની માટે થ્રીપ્સ માટે આપણી પાસે રામબાણ ઉપાય છે. અને કાલે એક ખેડૂતના માધ્યમથી આ 7 લીટરની ખરીદી થઈ છે. આ શાકભાજીમાં ઉપયોગ નથી કરવાનો, આ નીમ ઓઇલ છે, એટલે કોઈ ભૂલથી આનો ઉપયોગ શાકભાજીમાં નહીં કરતા. તમે જીરું બનાવ્યું હોય, તમે શેણા બનાવ્યું હોય ને તમે ડુંગળી બનાવી, એમાં થ્રીપ ન જતી હોય ને તો આનો ઉપયોગ કરવાનો. અત્યારે ખેડૂત 3 લીટર ગયા વર્ષે વાપરશે, અત્યારે નોંધાઈ નાખ્યું છે, મારે મોકલવાનું છે. 3 લીટર ગયા વર્ષે વાપરેલું છે, એટલે જાણ કરું છું, આ શાકભાજીમાં નહીં હાલે, ખાસ યાદ રાખજો. અને કાલે જે વિડીયોના માધ્યમથી જે ખેડૂતો આવ્યા છે એને આ પી સ્ટારની ખરીદી કરી છે. પી સ્ટાર જે આપણું નવું ડીઈપી ખાતર છે, ફોસ્ફરસ રેડી, આ છોડને દેવું જરૂરી છે. ખોરાક દેશો તો ઉત્પાદન મળશે, ખોરાક વગર ઉત્પાદન નહીં મળે, આ ખાસ યાદ રાખજો, ખોરાક હશે તો થવાનું. મારામાંથી ટાઈમ ટાઈમ ખોરાક લીધેલો છે. હું અહીં રોજ સવારે આવી કે વીડિયો બનાવી કે તમને માહિતી દઈ શકીએ, અને હું ખોરાક જ નહીં લઉં તો મારું આ ટાઈમ જે લાંબા અવાજે બોલું છું એ બહુ નથી બોલ્યો કે એ રીતે છોડ છે, છોડને પોષક તત્વો જોવે. ડીઈપી તમે આપો છો પણ હારે બીજું શું દેવું તમને ખબર નથી. રેડી? એને પોટાશવાળું ખાતર જોવે, કેલ્શિયમ જોવે, બોરોન જોવે, ઝીંક જોવે, ત્યારે બધું આવે ત્યારે બધું થાય. પોટાશ, ઝીંક, બોરોન બધું આમાં આવી જાય છે. Plus amino fulvic, seaweed, copper, other hormones. Ready? Boron છે આમાં. રેડી? સીવીડ છે. રેડી? પછી આ આપણું આવી ગયું. આ ત્રણ વસ્તુ રેગ્યુલર આપી ગયો, તમારે બીજું એક ખાતર લગભગ નાખવાની જરૂર નહીં પડે મારા અંદાજે. રેડી? આ રેગ્યુલર વાપરતા રહો તો હજી દેવાનું 12થી 15 દિવસે દેવાનું આપો તો પછી તમે એકવાર નાખીને પછી ક્યારે મહિના દી નહીં નાખવાનું તો એમ સોલ્યુશન ન આવે. ખોરાક હશે તો બધું થવાનું, મારું કેવું છે. બાકી તમારે શું નિર્ણય લેવાનો, તમારે શું કરવું એ તમે વિચાર કરી શકો છો. રેડી? ડ્રીપ કે પ્લસ ભીંડામાંય વાપરી શકાય છે. તો ભીંડાવાળા ફોન જ નથી આવતો, એક બે ખેડૂતો વાપરવા માટે લઈ ગયા છે. ભીંડામાંય સારો ફાયદો કરશે. રેડી? ભીંડામાં ખર્ચો ઓછો, રોગ જીવાત ઓછી આવે. પણ આપણે જે અત્યારે એક ગાહડી 2થી 3 ગાહડી નીકળતી હોય, પાંચમી ગાહડી આપણે કાઢવી હોય તો એમાં ખોરાક આપશો. આ રેડી, આ બે આપશો ને તોય હાલશે. રેડી? હજી તમારે કદાચ ભીંડો હજી સોંપ્યો હોય ને શરૂ ન થયો હોય, રેડી, સોંપે 15-20 કયું ખાતર પાવું તો એમાં હાલશે. રીંગણીમાં હાલશે, રીંગણી કોઈ નવી સોંપી એમાંય આ ખાતર હાલશે, એમાં બે હાલશે. ગ્રીન વિટા ડ્રીપ કે પ્લસથી શરૂ થાય કોઈ પણ મોલ આપણે રોજ તોડવાનું હોય ત્યારે ઉપયોગ કરવાનો છે. રેડી? સમજાઈ ગયું છે? ન સમજાણું ફોન કરી શકો છો. આ બંને પણ બધાના ભાવ ફોન કરશો એટલે તમને કહી દે શું ભાવ છે એ. રેડી? તો મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા. અમારા હાથ ખોલવા પડશે, બેહી ગયો. 54 રૂપિયા. પણ કાલ જેવો નથી હો, કાલ કરતા હળવું છે. 54 રૂપિયા ભાઈ, 54 રૂપિયા, 54 રૂપિયા ભાઈ રીંગણાના, 54 રૂપિયા ભાઈ રીંગણાના, 54 રૂપિયા ભાઈ, 54 રૂપિયા. એ 54 રૂપિયા ભાઈ. હે વિજયભાઈ, 55, 55 રૂપિયા, 55 રૂપિયા, 55 રૂપિયા ભાઈ રીંગણાના. એ રીંગણાના 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ રીંગણાના, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ રીંગણાના, 55 રૂપિયા. હાલે રામા, એ રામા. 56 રૂપિયા, 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા ભાઈ, 57, 57, 58, 58, 58 રૂપિયા, 58 રૂપિયા ભાઈ. આના આના ઝીણા માલના ભાવ 58 રૂપિયા ભાઈ, 58 રૂપિયા ભાઈ. દાદો 59, 59, 1 રૂપિયા પૈસા હો. 59, 1 રૂપિયા પૈસા હે. 59, દાદો 59, 59 રૂપિયા ભાઈ. 40, 49, 50, 51, 52, 52 રૂપિયા ભાઈ, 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 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ.
ઓળાના રીંગણા.
દાદુભાઈ 52 રૂપિયા ભાઈ.
જાઓ ભાઈ, 52 રૂપિયા.
મારે આવે 51 એને
હા, 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ, 52 રૂપિયા ભાઈ. આ બે મિક્સમાં 52 રૂપિયા દાદુભાઈ, 52 રૂપિયા, 52 રૂપિયા ભાઈ દાદુભાઈ. 53, 53 રૂપિયા ભાઈ, 53 રૂપિયા ભાઈ, બે ના 53 રૂપિયા ભાઈ, 53 રૂપિયા દાદુભાઈ, 53 રૂપિયા, 53 રૂપિયા દાદુભાઈ. ઓધા ભાઈ બોવડા. હાલો, આ બે કોના છે?
53 રૂપિયા ઓળાના રીંગણા.
હાલો ભાઈ, આના કેટલા મૂકવું? આ એક છે કે બે? ભાઈ 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, 55. હે, 56 રૂપિયા, 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા, 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા, 56 રૂપિયા દાદુભાઈ, 56 રૂપિયા. સારું છે, 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા. 57, 71, 58, 59, 60. લઈ લો તમે સંજયભાઈ પીપલના.
60 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં કિલોના.
હાલો, આ ઓલા પછી
હાલો ભાઈ, કેટલા આલા? 15.
કેટલા મૂકવા? 40 રૂપિયા ભાઈ ઓલાના, 40 રૂપિયા. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ દાદુભાઈ, મુરજીભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા. જાવ દો, ખાલી 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા.
હું લેવા આવ્યા?
એક લેવી, એક કોને લેવી?
હે?
એક કોને કોને લેવાનું? ઓળા છે ભાઈ, 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભાઈ ઓળાના. હાલ ભાઈ, તમારે સારું છે. 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા દાદુભાઈ, 50 રૂપિયા ભાઈ, ખાલી 50 રૂપિયા ભાઈ દાદુભાઈ, ખાલી 50, ખાલી 50, ખાલી 50.
લેવી છે તો એમ નહીં આવે
સાદે કેમ આ ટાઢો બહુ થઈ ગયો? રૂપિયા ભાઈ, 51 રૂપિયા દાદુભાઈ, 51 રૂપિયા. ત્રણ ઓળા છે, 51 રૂપિયા ભાઈ. જોવે એટલે લેવાની 51 રૂપિયા દાદુભાઈ. 52 રૂપિયા ભાઈ, 52 રૂપિયા, 52 રૂપિયા, 52 રૂપિયા. 53, 53, 54, 54 રૂપિયા, 54 રૂપિયા ભાઈ, 54 રૂપિયા દાદુભાઈ, 54 રૂપિયા ભાઈ, 54 રૂપિયા ભાઈ.
નાખો એક રૂપિયો.
55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા દાદુભાઈ, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા ભાઈ, 55 રૂપિયા દાદુભાઈ, 55. હાલો, ત્રણે ત્રણે આપો.
55 રૂપિયા ભાવ પડ્યો છે ઓળાના રીંગણા કિલોનો ભાવ.
આ એક છે ને ભાઈ, આ એક જ છે ભાઈ, 50 રૂપિયા કરી, 50 રૂપિયા ભાઈ.
55 રૂપિયા.
60, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા. હાલો, 75 રૂપિયા ભાઈ. સારા માલના પૈસા થવાના જ છે. 75 રૂપિયા ભાઈ દાદુભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા.
આ દાદાને પૂછજો.
કોના છે? તમારા નથી બેન.
જાઓ જાઓ, 75 રૂપિયા લઈ જાઓ મિત્રો.
75 રૂપિયા.
હાલો ભાઈ, બોલો ભાઈ, કેટલા ભાઈ? 50 રૂપિયા, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, ખાલી 60 રૂપિયા, 61, 62, 63, 64, 62, 62 રૂપિયા, 62 રૂપિયા, 62 રૂપિયા દાદુભાઈ, એ બે એક જ છે, 65 રૂપિયા, 60, 67, 68, 69, 70, બે એક એક લઈ લો.
આના છે કે આના? નાખો એક રૂપિયો. આવડી આ મારી દેવાય.
70 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
આ બાંધજો.
હાલો, આ કેટલી છે?
હાલો બંધાવજો ભાઈ.
એના છે 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ ના, 60 રૂપિયા માખણીયાના ભાઈ, ભરતભાઈ ના છે. 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 61 રૂપિયા ભાઈ, 61, 62, 63, 64, 62, 62 રૂપિયા. હાલો લઈ જાઓ.
65 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં, કિલોનો ભાવ.
ભાઈ બોલો, કેટલા મૂકવું એ ભાઈ? ચાર એ 50 રૂપિયા ભાઈ, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા. સારું ભાઈ, 61 રૂપિયા ભાઈ, ખાલી 61 રૂપિયા ભાઈ, ખાલી 61, ખાલી 61, ખાલી 61, ખાલી 61, ખાલી 61, 61 રૂપિયા ભાઈ, દાદભાઈ લલિત, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, દાદભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા સારું જ છે ભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા દાદભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 62, 62, 63, 64, 62, 60, 60 રૂપિયા ભાઈ, 66 રૂપિયા, 67 રૂપિયા ભાઈ, 67 રૂપિયા ભાઈ, 67 રૂપિયા દાદભાઈ, 67 રૂપિયા ભાઈ, 67 રૂપિયા ભાઈ, 68 રૂપિયા ભાઈ, બાબા, 68 રૂપિયા ભાઈ, હે 69, 70 લઈ લો.
70 રૂપિયા
હાલો, કેટલા મૂકવું એના?
કિલોનો ભાવ, 70 રૂપિયા આ રીંગણાનો.
હે, કેટલા મૂકવું એ ગયો?
માર્કેટમાં આવ્યા છે આપણે આગળ વાલોળ પડી છે, એના ભાવ જાણીશું આગળ. 60 રૂપિયા ભાવ છે વાલોળમાં કિલોનો. તો આગળ આપણે લીલી સોળી પડી છે, એના કેવો ભાવ પડ્યા છે કિલોના? લીલી સોળીમાં 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. આ છે સપ્તાહ. સપ્તાહનો ભાવ શું છે? સપ્તાહ 120 રૂપિયા ભાવ છે સપ્તાહમાં.
હા ભાઈ, ભરતભાઈ મોબાઈલમાં જો ને કે ફોન એક આ સમજે.
કારેલા પડ્યા છે. કારેલા
કારેલા 50 રૂપિયા, 50, 40, 40 રૂપિયા.
કારેલામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. કોણ છે વાલોળના ખેડૂત? આ છે વાલોળના ખેડૂત.
ભાવ લઈ લે. હવે તમને પૂછી છે ને તમારે લેવું નામ
આગળ આવ્યા છે, મેથીના ભાવ જાણશું. શું ભાવ પડ્યો?
4, 5.
4 થી 5 રૂપિયા ભાવ છે જોડીનો. એક જોડીના 4 થી 5.
હલો, તરી નાખી જો, મેં કરો ઓછી છે બધા. હવે લેવું છે. ઓલા બધી નાખી તારે થઈને જશે એમ કહું.
બીટ.
બીટ 10 રૂપિયા.
આ બીટ છે, 10 રૂપિયા ભાવ છે કિલોના. કોથમરી પણ છે. કોથમરીમાં કોથમરીમાં 10 રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટીના, એક નંબર ક્વોલિટીના 10 રૂપિયા કોથમરી. આગળ આપણે અહીંયા કેળા પડ્યા છે, પણ એના પણ ભાવ જાણીશું. શેઠ, શું ભાવ છે કેળામાં?
આપોને ભાઈ હું તો તારું જવાબ નું કેટલું?
10 રૂપિયા ભાવ છે કિલાના.
તને ચાર વાર.
પાછા કેળા 10 રૂપિયા.
હલો રામજીભાઈ, હલો ભાઈ, ચાર છે ભાઈ, બરોબર છે.
એ પિયા, 20 કિલો લખ્યા ને? એ પિયા.
લીલી ડુંગળી
મારે ઈ જોયો. અરે બાબા, લીમડો રેટમાં એમાં આવે, આ લીમડો મને
10 થી 15 રૂપિયા લીલી ડુંગળી, 10 થી 15, પછી જેવી ડુંગળીની ક્વોલિટી પ્રમાણે ભાવ.
એટલે આ દાદા એ ભાઈ એટલું જ છે એમાં. હાલો દાદા, એક કરો તો.
આગળ આપણે લીલા લસણના ભાવ જાણીશું. લીલું લસણ 80 રૂપિયા ભાવ પડ્યો છે, ખાલી 80 રૂપિયા કિલોનો ભાવ. હે,
હાલો, એક જોડી રાખ્યા છીએ.
કોથમરી 8 રૂપિયા ભાવ છે. કોથમરીનો સ્ટોક ફૂલ છે.
કોથમરી 5 રૂપિયા.
ગુવાર આવેલો છે. આ ગુવારમાં શું ભાવ છે?
આની કરતા હું હજી 5 રૂપિયા સસ્તું આપીને ત્યાં માલ ઉપર વેચી નાખું.
તેલિયો ગુવાર.
9.5 કિલો હાલ જાવ તો.
અમારે ભરાવાનું છે, અમારે
એટલે 15 મોટા બગાડે 80 રૂપિયા મોટા ભાઈ તેલ એક વારમાં.
હા શેઠ, તેલિયા ગુવારના 80 રૂપિયા ભાવ છે તેલિયો ગુવાર.
ફ્લાવર ને આવ્યા છે ભાઈ, ગાડીને હમણાં આવી જશે કોકની. બોલા એટલા ભાઈ પાણી ખોલાવી નાખો.
વટાણા સોળા, આ સોળામાં
16 40 રૂપિયા, 40 70 રૂપિયા દેશે જોડે.
40 રૂપિયા ભાવ છે વટાણા સોળા, 40 રૂપિયા કિલોનો ભાવ.
પાલક 5 રૂપિયા ખાલી મોટા ભાઈ લઈ લ્યો. એ મૂકો
આગળ આપણે પાલકના ભાવ જાણીશું. શું છે પાલકમાં જોડીનો ભાવ?
ચોળી આવી, ચોળી આવી.
પાલક
બોલો 5 4 5 રૂપિયા.
4 થી 5 રૂપિયા ભાવ છે.
મામાનો ઉતારો.
જો
ઓલી જાહેરાત માં કીધી ને
દેશી ટમેટા શું ભાવ છે?
દેશી ટમેટા ભાઈ 20 25 30, 20 25 30.
20 થી 25 રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટી.
તારે ભાઈ શાંતિભાઈ નું હું ઉતર્યો ફુલર 40 25.
ફુલેવરમાં 25 થી 40 રૂપિયા ફુલેવરમાં, સારી ક્વોલિટી એક નંબરના 40 રૂપિયા.
પાલક 5 રૂપિયા બહુ મોટા ભાઈ. તમારા વડીલ 4 રૂપિયા લગાડશે, લઈ લો તમે. ચાલો ભાઈ કલ્પેશભાઈ.
દૂધીમાં ભાવ?
હે ભાઈ દૂધી 15 20.
દૂધી 15 રૂપિયા ભાવ છે દૂધીમાં.
હે 4 લગે છે તમારે જોઈ લઈ લો. એકની બે બને જોડી છે એમાં. 5 વેચો છો તમારે 4 રૂપિયા લગે લઈ લો. તો લઈ લો. દૂધી 20 કેતો તો મોટા ભાઈ 117 રૂપિયા લગે તમારા.
પાલકમાં 3 રૂપિયાની માંગણી થઈ હતી.
તો લઈ લો દાદા, એક જ વધે. હા છે. બેટા 30 વાળા ઓલા
દેશી ટમેટા
5 કરી દેવું.
શું ભાવ?
ના ના ટમેટા 10 થી 15.
10 થી 15 રૂપિયા ભાવ છે દેશી ટમેટા.
આ ખેડૂ, આ ખેડૂ છે,
મથુરભાઈ, એ મથુરભાઈ,
ખેડૂ લ્યો.
જો આ ટમેટાના ખેડૂ
હાથું હાથું લઈ ગયો.
લીલી તુવેર એક નંબર ક્વોલિટી 60 રૂપિયા ભાવ પીડ્યો છે. કાકડી,
કાકડી 30 રૂપિયા. આવડા કેરેટ
કાકડીમાં 30 રૂપિયા ભાવ છે કિલાના. ભીંડો,
5 કિલો વાળા કાઢજે ભાઈ.
ભીંડામાં હું મૂકવાનું છે? ભીંડો 40 રૂપિયા ભાવ છે ભીંડામાં.
આ ભીંડામાં 35 રૂપિયા ભાવ પડ્યો છે. જોઈ શકો છો ભીંડાની ક્વોલિટી. તુરિયા છે આ 50થી 60 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, સારી ક્વોલિટી. આ છે કોબી. કોબીમાં સારી ક્વોલિટીના 30 રૂપિયા કોબી, એક નંબર માલ.
પૂછવાની નો બોલવું કોઈ દિવસ. એ રે હાલે તો ફોન તો ફોન જેવો માલ હોય તો જ બકે.
કોબી.